આ દેવની પાછળ આ દેવ કહેવાય. એકસો ને ત્રણ વર્ષ જીવી જાય ને દેવ જ કહેવાય. ન કરે નારાયણ ભલું કરે ભગવાન. સહજતા ક્યારે આવે ખબર? તમારું હૃદય ચોખ્ખું હોય તો જ તમે આનંદ કરી શકો. ખિસ્સામાં દસ લાખ રૂપિયા પડ્યા હોય તો આનંદ ન આવે, મોજના તોરા ન છૂટે, થઈ રહે તો મોઢું આવડું થઈ જાય. એટલે પૈસામાં મજા નથી. જોજો અમારા લાલુને એક વખત જોરદાર તાળીઓથી વધાવો. અને હા, બીજું હો, અમે સમાજના ભાવે નથી આવ્યા, દિલના ભાવે આવ્યા. સમાજના ભાવે આવ્યા હોય ને તો કેવડાવે તમને. પણ આ તો અમારે મિલનને ભુવા પરિવારને બાનાને એના આશીર્વાદ છે. અમારા રોટલાના વ્યવહાર છે. અમારા વિજય પટેલને, અમારો વિશાલને, કપિલને બધા આવ્યા છો. અમારે રોટલાના વ્યવહાર, રોટલાના વ્યવહારની તમને ખબર પડે ને, ટાણે કટાણે બપોરે રાત્રે ગમે ત્યારે તમે જાઓ ત્યાં તાવડી મુકાઈ જાય, એને રોટલાના વ્યવહાર કહેવાય. પણ હાલો એ એક સમજમાં નથી આવતું. આ કળયુગની અંદર એક વસ્તુ જોયા જેવી, આ એકસો ને ત્રણ વર્ષના બા જીવી ગયા તો કેટલી વવારુને એણે દીકરીઓને પૌણાવી હશે, કેટલા દીકરા પૌણાવ્યા હશે, કેટલા સમાજના હારા મોળા દિવસો જોયા હશે. તો એ એક માર્ક કર્યા જેવો કે આ માએ સવારે ચાર વાગે ઉઠીને કુવે પાણી ભરવા તો ગયા જ હશે ને. હા, તો હવે નવી વવારું, જેટલી નવી વવારું આવી ને એટલી ટેકનોલોજી ઘરમાં આવી. આપણી બા કુંડીએ પાણી પીને પાણી પી પીને મરી ગઈ. આ નવી વવારું આવી પછી આ ફિલ્ટરના ડબલા આવ્યા. માફ કરજો મને, તમને આપણને મને તો એ નથી ખબર, આપણે આપણા છોકરા મોટા કરવા છે ગામ શીખવાડશે. કોઈ માધુરીબેન દીક્ષિત આવીને, ઋત્વિક રોશન આવીને કે તમારા છોકરાના કોમ્પ્લેન બોય પાવ, એટલે આપણે આપણા છોકરાને કોમ્પ્લેન બોય પાઈ. કોઈ આવીને એમ કહી દે કે તમારા દીકરાને મેગી ખવડાવો તો તમારા છોકરાને મેગી ખવડાવો. પણ આપણી બાઈએ કોઈ દિવસ આપણને એવું કીધું, આપણે એમ કહીને કે બા ભૂખ લાગી, જો માંડવીને ઘર ભીરા અને લઈ લે રહોડામાં ગળનો ગાંગડો. વૈજ્ઞાનિકોએ શીખવાડ્યું. વૈજ્ઞાનિકો હજી એમ કહે છે કે તમારે છોકરાઓને પાકો માલ એટલે કે ધુરંધરો અથવા તો હાડકા મજબૂત કરવા હોય ને તો માંડવીને ગળ ખાતા શીખવાડો. પણ આઈ એમ સોરી, મને માફ કરજો કે આ બાએ એકસો ને ત્રણ વર્ષ કાઢ્યા. હું તો હમણાં જે પરમ દિવસે મારો સુરત પ્રોગ્રામ હતો ને, અગિયાર તારીખે, સોરી અગિયાર તારીખે મારો પ્રોગ્રામ હતો, બા અને દાદાના બેયના એકસો ને સાત વર્ષ. તો હું તો ખાલી પૂછવા જતો હતો, પણ દાદા કહે કે પછી પછી બોલી નહોતા શકતા, એટલે મને કાને સંભળાતું, મારે ખાલી પૂછવું હતું આ એકસો ને સાત વર્ષ જીવાય એમાં કેટલી વાર બાંધ્યા, મારે પૂછવું હતું. પણ એના છોકરાઓની બધા એમ આમ ભેગા થઈ ગયા ને એટલે મારાથી પૂછાણું નહીં, નકર મારે ખાલી પૂછવું હતું. હે બા, મેં કીધું એકસો ને સાત વર્ષ, મારે બે ત્રણ પ્રશ્નો જ હતા. મેં કીધું એકસો ને સાત વર્ષ કાઢ્યા એમાં કેટલી વાર તમે પિયર ગયા? ક્યારેક તો થયું હોય છે ને એવું કાં સાઠ સાઠ વીઘાના પાટડામાં સાધન સામગ્રી કાંઈ ન મળે, ડોસ્યું બિચારું ચાર વાગે ઉઠીને બધાના રોટલા ટીપી ટીપીને બધાને ખવડાવીને વાહેદા કરીને ભેહું દોઈ દોઈને વાડીએ વીયું જાચ્યું. અને વીહ વીહના ટોળા પાછા, વીહના ટોળામાં પાછા ચાર તો એવા કે આઠનું ખાતા, એટલે સુલેથી બા નવરી જ ન રહી.
એમાં હાથ હોય, એમાં હાથના બીજા ત્રણ ત્રણ બીજા ગણો એટલે બહરાટી જ બોલે. એમાં એમાં બધાના ગોદડા ધોવા, ડાયપરની વ્યવસ્થા નહોતી, વાડીએ ધોવા લઈ જવાના ને બધાને. પણ છતાં એ એક જોઈએ જવું, એ ડોશીએ કોઈ દી એના બાપની ઘેરે જઈને ન કીધું કે મને એટલો કામનો ઢવડો છે, એટલા દેરિયા જેઠિયા છે, આનું હું કરશું, મને માફ કરજો મારી માવડીઓ. અત્યારે તમે જોવો, અમે અમારા ભાંડવડામાં મોટા છીએ, અમારે રમકડાની જરૂર ન પડી. અહીંયા બધા એવા બેઠા છે, જેટલા જેટલા ભાંડવડામાં મોટા છે ને એને રમકડાની જરૂર ન પડી. અમારો માસ્તર અમને એમ કહી દે કે ગારામાંથી તમે હાથી બનાવીને આવજો ને ભેં બનાવીને આવજો ને ઢાંઢો ને હાંઠિયો ને બધા જે બનાવીને આવતો, એ હાંઠિયો ને એવું બનાવતા. તેમાં હું તો વળી ડોકું ન્યા ખરી ગયું, દાદો વળી વાહે લઈને આવે પૂઠામાં, નિરમા પાવડરની ઓલી પેટી આવે ને એમાં કે હાલે તારે હાંઠિયાની ને પૂછડું ખરી ગયું છે ને ડોક ખરી ગઈ છે ને લેવા આવતા એમ. આમાંથી અમે મોટા થયા. મતલબમાં માટીમાં જે મોટા છે ને એટલે માટીનું યાર થોડુંક ઓલું લાગે. આજના છોકરાઓને તમે માર્ક કરજો, તમે દોઢ કરોડનો બંગલો હોય કે કદાચ વીઘા એકનું તમારે અહીંયા મહાનગરોમાં સુંદરમાં સુંદર વ્યવસ્થા હોય, તમારે ફાર્મ હાઉસ હોય, તમારા દીકરા દીકરીઓને ઘડીક તમે મૂકજો, છૂટા મૂકજો, એ રમશે નહીં. કીધું જોઈજો તમે, એ એ એ તમારા વેત વેતની લોન હોય ને એમાં રમશે નહીં. પણ અહીંયા કોરું કાર્ડ તમારું ફળ્યું હોય ને તમારા દીકરા દીકરીને તમે મૂકો ને એટલે સીધા ધૂળે રમવા મળશે. શું કામ? આપણા બાપ દાદાનો પરસેવો આમાં પડ્યો છે, આપણા બાપ દાદાની જે માળાઓ કરી છે એનું તપ આમાં પડ્યું છે. તમે સમજો આખી વાત. જેટલા પણ અહીંયા ગામડે રહું છું ને હજી કહું છું સુખી છો, તમે સ્વર્ગમાં રહ્યો છો અહીંયા. બાકી આવો તમે મહાનગરમાં, હપ્તા સિવાય બીજું કાંઈ છે જ નહીં. આ જી સિરીઝને સારું લગાડવા હાટુથી જ હપ્તે સીડ્યા જ બધા. માફ કરો મને, આ દુનિયા ગમે એટલી આગળ વી જાય એને પાછું ખેતરે આવવું જોઈએ, આવવું જોઈએ ને આવવું જોઈએ. મારો દાદો મને એવું કહેતો કે હું બે હજાર ત્રણમાં હીરા ગહીને સુરતથી દિવાળીયા દેહમાં આવતા હતા. આ હું એને કરવાની છું, આજ હું ડાયરો કરવાનો નથી. બે ટીકડી લીધી તો મેં થોડું કંઈક આમ, પણ હું મારી રીતે હું મજા કરાવીશ એમ. અને કયા સાનિધ્યમાં બેઠો છું ને એ પ્રમાણે મજા કરાવીશ. એટલે હા, વલગારી વેડા તો નહીં જ આવે, અને આજે નહીં આવે ને કાલે નહીં આવે, મૂકી દેવું. આ દહ બાય દહના સ્ટેજ ઉપર જ આપણું હાલે છે એવું કંઈ છે નહીં. બાપને હોળ વીઘા જમીન છે, ખેડીને ખાવું, કાંડા ક્યાં ભાંગી ગયા. હા, એટલે આનંદથી જીવવાનું છે ને મોજથી જીવવાનું છે ને મજા કરાવતા કરાવતા જીવવાનું. હું બધાને કહેતો જ ફરું છું અને લગભગ મોસ્ટલી બધાને કહેતોય જાય કે તમારી આધિ વ્યાધિ ઉપાધિ ડિપ્રેશન ટેન્શન જે કાંઈ હોય ને મને આપી દો. જ્યાં સુધી અંટાળો જીવતો છે ને ત્યાં સુધી તમારા જીવનમાં કંટાળો નહીં આવવા દે, એનું પ્રોમિસ આપતો જાઉં છું. એ મહેનત મારી રહે, તમે શું કામ ઉપાધિ કરો, મને આપી દો ને તમ તારે. ઈશ્વરે મને એ આપ્યું સહન કરવાનું, એ તમારે ક્યાં જોવાનું? એ તો આગળ દાંત કઢું છું એટલું જ ને, કાલ સવારે ખટારા હેઠે ગાડી ખરીદે ત્રણ દી ઓમ શાંતિ લાગશે. અને બે દી સુધી કે મારો દીકરો મજા કરાવતો હતો, રહ્યો તો સારું હતું, જાવું પડશે આમાં. ઘડી પલકી ખબર નહીં કલકી કરે બાત, જીવ માથે જમડા ફરે જેમ તેતર માથે બાજ. જેણે ભજન કર્યું છે ને ભજનમાં એક જ બે કડીઓ એવી આવે છે કે જેના ઉપર હું જીવું છું. ભજન વિના મારી ભૂખ નહીં ભાંગે. આનો આજ ઇતિયો અંટાળો બે હજાર ઓગણીસમાં પાંચસો ઉછીના કોઈ નોંધ દેતું.
ભજન કરવા માંડ્યા, માસડે સડાઈ દીધો. લ્યો, આ લાઈવ હાલે છો તોય કહું છું, આમાં કઈ આમાં કોઈના બાપની બીકે નથી પાછી. ભૂતકાળ બધાનો ખરાબ જ હોય અને આ દુનિયાનો નિયમ છે. તમે જેથી સુધરી જાઓ ને પછી દુનિયા તમારો જૂનો કાંડ બારો કાઢે. સમજાય ને વંદના. હે બાપુ, મોટું એમનેમ નથી થવાતું, ઘહાવવું પડે છે, તોડાવવું પડે છે, ભૂખું રહેવું પડે છે, અનિદ્રા આવે તો આ બધું ભેળું થાય, એમનેમ નથી થતું. આ એટલે એટલી કડીઓ ગાય છે આ બધા મહાત્માઓ, નામાચરણ સુધીની કડીઓ ગાય. તમે વિચાર તો કરો, આપણા બાપને હા આપણા છોકરાઓને આપણા બાપની હાથ પેઢીના નામ નથી આવડતા, અને આ નામાચરણ સુધી ભજન ગાવું કે જેવું તેવું નથી ને, એને ઉજાગરા કર્યા છે, જાગરણ કર્યા છે, તે અહીં સુધી પૂગી શકે છે. સમજો તમે, આપણી પેઢીની આપણે ઉપાધિ કરશું, પણ આપણી પેઢી આપણી ઉપાધિ નથી કરવાનું, નથી કરવાનું, નથી કરવાનું. આ બાના કાંઈક તપ હશે તો આ બધું આવડું મોટું કમઠાણ ભેગું થાય. બાના કાંઈક તપ હશે. આપણી પેઢીની ઉપાધિ એક જ વસ્તુની છે, શું ખબર? આપણી ઉપાધિ એ નથી કરવાના. આપણી ઉપાધિ એ નહીં કરે, પણ આપણી પેઢી ઉપાધિ કરશે સલમાન ખાનની. એ આ લગ્ન કેદી કરશે આવડો બેનું એ રીતની ઉપાધિ કરશે કે આલિયા ભટ્ટને હું નાનું થાય ને હું લાડવાન લઈને આવશે ને કડિયું દીધી છે, કડલા દીધા છે, એની ઉપાધિઓ આ કરશે. પણ આપણા બાપની હાથ પેઢીના નામ આપણા છોકરાઓને નથી આવડતા. મને માફ કરજો, આપણે હિન્દુત્વમાં જન્મ લીધો છે. હું હર અમે મેં ઉર્સના એટલા પ્રોગ્રામો કર્યા છે, પણ એક વસ્તુ દિલથી કહું કે તમે જે કુળમાં જન્મ લીધો છે, શું તમારી એની એની પાંચ પેઢીના નામ યાદ નથી રહી શકતા તમને? હું એમ કહેવા માગું, આપણા બાપે કઈ રીતની આ જીવન મોટું કર્યું, કઈ રીતનું ખંભે બિહારીને કેટલી આપણને યાત્રાઓ કરાવી છે, કેટલાય મેળાઓ કરાવડાવ્યા છે. ઉપાધિ અત્યારની મમ્મીઓની છે, અહીં ભલે ને બેઠ્યું ગમે એટલું હોય તો મારે શું લેવા દેવા, ઘડીક ઘડીક બોલવું છે, વિયો જાય આગળ. અત્યારની મમ્મીઓની ઉપાધિ છે. એને એનો દીકરો ગુજરાતી બોલે ને તો એને આમ આમ ગિલ્ટી ફીલ થાય, અરે અરે એટલું બધું દેશી શું કામ બોલે છે તમારો છોકરો? હમણાં એક બરોબર તાજી તાજી રૂમ લઈને મુંબઈ ગયા છે, તાજે તાજી ગામડામાંથી રૂમ લઈને ત્યાં ગયા, સમજ્યા? તો બાજુ બાજુમાં રહેતા હશે. તો ઓલા બેન બિચારા થોડાક સેવા ભાવી માણસ, તો કે રોજ મારે કે મંદિરે જવા જોઈએ. બેન બિચારા મંદિરે જવા નીકળતા હતા ને બાજુ વાળીને પૂછ્યું એ કે હાલો રસીલા બેન, આવું છે તમારા મંદિરે? કે ના ના, હું એકચ્યુઅલી બિઝી છું. તો કે હે? કે હું એકચ્યુઅલી બિઝી છું. કે કાંઈ વાંધો નહીં, એમાં શું વાંધો, હું તમારા ભાઈ ત્રીજી છું તોય મંદિરે જાઉં છું. પણ નથી ખબર પડતી, નથી જ પડતી.